ગુડ મોર્નિંગ મિત્રો, મને આશા છે કે તમે બધા જ મજામાં હશો. અત્યારે છે ને લંડનમાં સવારના 7 વાગ્યા છે અને આજે હું તમારા માટે છે ને બહુ જ ઇમ્પોર્ટન્ટ ટોપિક લઈને આવ્યો છું. તમે બધાએ સાંભળ્યું જ હશે કે જો તમે ઇન્ડિયામાં રહેતા હશે ને તો તમે બધાએ સાંભળ્યું હશે કે વિદેશમાં છે ને કે લોકો સારી સારી વસ્તુ છે ને એમના ઘરની બહાર મૂકી દે, એટલે કે જેમ છે ટીવી છે, ફ્રીજ છે, સોફા છે, બીજી ઘણી બધી ઘર વપરાશની વસ્તુઓ સારી ને સારી ફ્રીમાં લોકોને આપવા માટે બહાર મૂકી દે છે. તો આજે આપણે છે ને એની થોડી હકીકત જાણીશું અને એ વાતમાં કેટલી સચ્ચાઈ છે, 10% સચ્ચાઈ છે, 20% સચ્ચાઈ છે કે પછી 100% સચ્ચાઈ છે ને એ જાણીશું. તો ચાલો તો મિત્રો, આજનો વિડીયો ચાલુ કરીએ અને કંઈક નવું જાણવાનો અને શીખવાનો પ્રયત્ન કરીએ. તો મિત્રો, સોશિયલ મીડિયા પર છે ને તમે ઘણા બધા વિદેશના વિડીયો જોયા હશે અને એમાં પણ ખાસ કરીને તમે યુકેના કે ભાઈ જે લોકો છે ને ઘરની બહાર બધી વસ્તુઓ મૂકી દે છે અને લોકો ત્યાંથી જે લોકોને જરૂર છે એ લોકો લઈ જાય છે. લાઈક કોઈ સાયકલ પર લઈ જાય છે, કોઈ સ્કૂટર પર લઈ જાય છે, ઘણા લોકો ચાલતા ચાલતા લઈ જાય છે. એટલે હવે આ વિડીયોની હકીકત છે ને આપણે ધીરે ધીરે આગળ જાણીશું. તો મિત્રો, એ વાત સાચી છે અહીંયા કે લોકોને જ્યારે વસ્તુની જરૂર નથી હોતી ને ત્યારે એ વસ્તુ એ લોકો ઘરની બહાર મૂકી દે છે. એમાં ટીવી, ફ્રીજ, બેડ, ફર્નિચર, ખુરશીઓ, કબાટ હોય નાના મોટા, એ બધું બહાર મૂકી દે છે. પણ શું એ બધી વસ્તુઓ તમને ઉપયોગમાં આવે એવી હોય છે? તો સાચું કહું મારા વાલા, ના, એવું નથી હોતું. કારણ કે અહીંયા છે ને તમારે કોઈ પણ છે ને ઘરનો કચરો છે ને વિદેશમાં ડમ્પ કરવો હોય ને, એટલે કે ફેંકવો હોય ને, તો અહીંયા તમારે છે ને જે બી હોય, લાઈક વધારે સામાન હોય તો તમારે પ્રાઇવેટ ગાડી કરીને પછી એમાં ભરીને તમારે એ જે બી જગ્યા હોય જ્યાં એને એ લોકો નાખી શકે ત્યાં એને લઈ જવાની હોય છે અને એમાં છે ને ખર્ચો લાગે છે. એટલે જો તમારા મનમાં એ બી ગ્રંથિ હોય કે વિદેશના લોકો બહુ જ દયાળુ છે, સારી સારી વસ્તુઓ બહાર બીજાને મદદ કરવા માટે મૂકી દે છે, તો મારા વાલા એવું કંઈ નથી. એ લોકો એમના જ પૈસા બચાવવા માટે એ વસ્તુઓ બહાર મૂકી દે છે, જેથી એમને ફેંકવાનો ખર્ચો ના થાય, સમજ્યા? પણ એ વસ્તુ કેટલી ઉપયોગી સાબિત થાય છે એ તો જે માણસ લઈ જાય છે ને બહારથી, કે ધારો કે કોઈ અમુક વસ્તુ કેવી તમને બહારથી દેખાય છે, હવે અમુક વસ્તુ એવી છે તમે જે આપણે ઇલેક્ટ્રિક કોઈ બી વસ્તુ હોય તમે ઘરે જઈને ચાલુ કરો ને તો જ તમને ખબર પડે છે. તો મારા વાલા એવું છે ને કે ઘણીવાર તો તમે વસ્તુ છે ને ઘરે લઈ જાઓ છો અને વસ્તુ તમને કોઈ ઉપયોગમાં નથી આવતો ને, તો પછી શું થાય છે, તમે જો ઘરે લઈ ગયા હોય ને તો તમારે એને ફેંકવાના પૈસા ચૂકવવા પડે છે. એટલે ઓકે, એનો તમે ઘરે લઈ ગયા હોય એની વસ્તુ કામની જ ના હોય. ઘણીવાર માન લો કે મેટ્રસ લઈને ગયા તમે, જે પેલી ડબલ બેડની મેટ્રેસ આવે એ લઈને ગયા તમે, બરાબર? અને એમાં ચાંચડ બાચડ નીકળે. અહીંયા બેડ બગ્સ કહેવાય. બેડ બગ્સના લીધે બી આ લોકો છે ને ઘણીવાર સારા ને સારા બેડ ઘરમાંથી કાઢી મૂકે છે, બહાર કાઢી નાખે છે. કારણ કે બેડ બગ્સ એટલે તમને ચાંચડિયા હોય એટલે ખબર છે કે રાત્રે સુવાના છે તમારું લોહી ચૂસી ખાય. તો મારા વાલા, આ છે ને બધું વિદેશમાં અમુક વસ્તુ છે ને દૂરથી ડુંગર રળિયામણા, તો એવું જ છે. આપણે શું સમજીએ, શું જોઈએ છે ને એનો એકચ્યુઅલમાં અર્થ શું થાય છે ને એ ખરેખર છે ને અહીંયા આવ્યા પછી જ ખબર પડે છે. એટલે અહીંયા છે ને કોઈ, હા છે અમુક લોકો દયાળુ છે, પણ મોટા ભાગના લોકો એમના સ્વાર્થ માટે જ બધી વસ્તુ કરતા હોય છે. એ તમારા પૈસા નહીં પણ એમના પૈસા બચાવવા માટે આવી રીતે વસ્તુ બહાર મૂકી દેતા હોય છે, જેથી એમને એ વસ્તુને નિકાલ કરવા માટે ખર્ચો ના થાય. અને મારા વાલા, તમારામાંથી છે ને ઘણા બધાના મનમાં છે ને આવો પ્રશ્ન ઊભો થશે કે મેં આ ટોપિક પર વિડીયો કેમ બનાવ્યો? તો એમાં એવું છે ને, આપણા ઇન્ડિયાથી ઘણા બધા જે ભાઈ બહેનો આવે છે ને, શરૂઆતમાં એમને છે ને વિદેશના બધા રૂલ રેગ્યુલેશન સમજવામાં છે ને ઘણી બધી મુશ્કેલી થાય છે ને, એમના માટે જ આ અવેરનેસ, એમનામાં અવેરનેસ આવે ને એના માટે જ મેં આ વિડીયો બનાવ્યો છે. અને મિત્રો, તમને બધાને ખબર જ છે કે જ્યારે કોઈ વ્યક્તિ ઇન્ડિયાથી વિઝા લઈને આવે છે ત્યારે શરૂઆતમાં એટલા બધા એ પાઉન્ડ ખર્ચીને આવે છે ને, તો એની માટે છે ને વિદેશમાં આવીને તરત આવીને નવી વસ્તુઓ બાય કરવી એટલે 200-300 પાઉન્ડ પરનો ખર્ચો કરવો છે ને મુશ્કેલ પડે છે. હા, ઘણા લોકો કરી શકે છે, ઘણા લોકો નથી કરી શકે. તો ખાસ એવા લોકોએ છે ને થોડી સાવચેતી રાખવાની જરૂર છે, કારણ કે જ્યારે શરૂઆતમાં તમે કોઈ બી કન્ટ્રીમાં, બહારની કન્ટ્રીમાં જાઓ છો ને, ત્યારે તમારી પાસે વસ્તુનો અભાવ હોય છે અને તમે જ્યારે કોઈના ઘરની બહાર વસ્તુ જુઓ છો તો તમે શું કરો છો, એ વસ્તુ ઉપાડી લો છો, કાં તો પછી તમે રેન્ટ પર કાર કરીને તમે એ વસ્તુ તમારા ઘરે લઈ આવો છો. પણ જ્યારે તમે ઘરે એ વસ્તુ લઈને આવો છો ને, અને સાથે સાથે હા, જ્યારે તમે ઘરે લઈને આવો છો ત્યારે તમારે એ વસ્તુના લાઈક એ વસ્તુ તમે કારમાં લઈને આવો ત્યારે તમારે ભાડું, મોટું ભાડું ચૂકવવું પડે છે. તો મારા વાલા, અને જો ઘરે આવીને જો તમારી વસ્તુ કામ નથી લાગતી, ધારો કે વસ્તુ ફાટલી છે, તૂટલી છે, પછી શું કહેવાય ગંદી છે, કે પછી કોઈ ઇલેક્ટ્રિક વસ્તુ જે ચાલતી જ નથી, તો તમને છે ને ત્યાંથી એક તો લાવવાનો ખર્ચો પડે છે, અને પછી જ્યારે તમે ઘરે આવો છો ને ત્યારે તમને જ્યારે એ વસ્તુ કામ નથી લાગતી ત્યારે તમારે છે ને એને પછી ડમ્પ કરવાના બી પૈસા આપવા પડે છે. અને એમાં છે ને ઘણા લોકો શું ભૂલ કરી દે છે કે એ લોકો એવું વિચારે છે કે ભાઈ આપણે છે ને ડમ્પ નથી કરવું, આપણે ગમે તે બહાર આ વસ્તુ નાખી દઈશું. પણ સાચું કહું મારા વાલા, જ્યારે તમે કાઉન્સિલના હથે ચડો છો ને, એટલે કે અહીંની કોર્પોરેશનના હથે ચડો છો ને, ત્યારે તમારે છે ને એની બહુ ભારે પેનલ્ટી ચૂકવવી પડે છે. તો મારી તમને એ જ સલાહ છે, જો તમે ફ્યુચરમાં કોઈ બી વિદેશની કન્ટ્રીમાં જવાના હોય ને, તો દરેક વિદેશની કન્ટ્રીમાં છે ને થોડી ચેરિટી શોપ હોય છે, ત્યાંથી તમે છે ને તમારા ઘરની બધી જ વસ્તુઓ ઓછા ભાવમાં બાય કરી શકો છો. કપડાથી માંડીને શૂઝ હોય, ફર્નિચર હોય, પછી કોઈ બી ઇલેક્ટ્રિક વસ્તુ હોય, તમે ત્યાં ઓછા ભાવે બાય કરી શકો છો. અને એની ખાસ વાત એ છે કે એના જેટલા બી પૈસા હોય છે ને, એ બધા પૈસા છે ને સારા કામમાં વપરાય છે, એટલે કે ચેરિટીમાં વપરાય છે. તો મારા વાલા, મારી તમને સલાહ એ જ છે કે તમે કોઈ બી કન્ટ્રીમાં વિદેશમાં જાઓ ને, તો કોઈના ઘરમાં બહાર વસ્તુઓ પડી હોય ને, તો મહેરબાની કરીને એ વસ્તુ ઘરે ના લાવતા, કારણ કે એ તમારા માટે સાચું કહું નુકસાનનો જ સોદો છે. કારણ કે વિદેશમાં છે ને 10 જ ટકા લોકો એવા છે જે પોતાની સારી વસ્તુ કદાચ બહાર મૂકી દે છે, બાકી 90% લોકો તો ભંગાર જ વસ્તુ બહાર મૂકે છે, કારણ કે એમને જો ડમ્પ કરવા ના જવું પડે, એટલે કે એ વસ્તુ એમને વગે કરવી ના પડે, જેનું એમને ભાડું બી ચૂકવવું પડે, જે બી લેવા આવે, કાર લઈને આવે કે પછી કોઈ મોટી વેન લઈને આવે કે માણસ હોય, એને લગભગ 150-200 પાઉન્ડ ચૂકવવા પડે એને ડમ્પ કરવાના, કારણ કે વસ્તુ કેટલી હેવી છે એના પર બધી ડિપેન્ડ કરે. બસ એના કારણે લોકો શું કરે છે, અહીંયા વસ્તુઓ છે ને બહાર મૂકી દે છે. અને અહીંયા તમને ખબર એ બી છે કે અહીંયા વસ્તુઓ બહુ રિપેર નથી થતી. કોઈ વસ્તુ બગડે એટલે તમારે શું કરવી પડે, એને ભાઈ ફેંકવી જ પડે અને એની જગ્યાએ નવી વસ્તુ લાવવી પડે. તો મારા વાલા, આજનો મારો આ વીડિયો ખરો ને અવેરનેસ માટે જ હતો, અને જે લોકો ખાસ વિદેશની કન્ટ્રીમાં નવા નવા આવે છે ને, ખાસ એમના માટે હતો કે ભાઈ વિદેશમાં તમને જ્યારે બી આવો ત્યારે તમને ઘરની બહાર કોઈ બી વસ્તુઓ દેખાય ને, તો મહેરબાની કરીને છે ને એ વસ્તુઓ જોયા પારખ્યા વગર છે ને ઉઠાવશો નહીં, કારણ કે એમાં નુકસાન તમારું જ છે. હા, કદાચ 10% તમારું લક સારું હતું તો તમને સારી વસ્તુ મળી જશે, પણ જો 90% તો છે ને લોકો ભંગાર જ બહાર મૂકતા હોય છે. તો મહેરબાની કરીને બહારથી કોઈ વસ્તુ ઉઠાવશો નહીં, થોડી લેટ વસાવજો અને ના હોય તો ચેરિટી શોપમાંથી લાવજો. પણ આ બસ મફતમાં વસ્તુઓ વસાવવાનું વિચારતો નહીં, કારણ કે એમાં છે ને નુકસાન તમારું જ છે મારા. તો મિત્રો, વિદેશમાં લોકો નવી ને નવી વસ્તુઓ ઘરની બહાર મૂકી દે છે અને બધાને ફ્રીમાં આપી દે છે. એ અવેરનેસનો વીડિયો છે ને હું હવે અહીંયા જ પૂરો કરું છું, અને મને આશા છે કે તમને સમજાઈ જ ગયું હશે કે આ લોકો જે વિદેશમાં, જેટલા બી લોકો વિદેશમાં આ ઘરની બહાર જે વસ્તુ મૂકે છે ને, એ ખરેખર તમને મફતમાં આપે છે કે પછી એમના ફાયદા માટે આપે છે. હા, 10% લોકો સારા છે જો ખરેખર જેન્યુઅન વસ્તુ બહાર મૂકે છે લોકોને એકચ્યુઅલમાં મદદ કરવા માટે, પણ આ 90% લોકો એવા છે જે એમનું ભંગાર છે ને ઘરની બહાર કાઢે છે. તો મારા વાલા, જો તમને મારો આજનો વીડિયો પસંદ આવ્યો હોય ને, એટલે કે આ અવેરનેસવાળો વીડિયો જો તમને પસંદ આવ્યો હોય ને, તો મારા વિડીયોને લાઇક, શેર, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં, અને શક્ય હોય તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.
હવે આપણે ફરીથી લંડનની જાણકારીવાળા વિડીયોમાં જલ્દીથી મળીશું. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, બોલો જય શ્રી કૃષ્ણ.